સુરેન્દ્રનગરના ઇંગરોડી ગામની સીમમાં ગુત્સીકોટના ગુનાના આરોપીઓએ પોલીસ પર ફાયરિંગ કરવાના બનાવ મામલે બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે ગુત્સીકોટના ગુનામાં પેરોલ જમ્પ અલ્લારખા ડફેર અને ફિરોજ ખાન જતમલેકની પોલીસે અટકાયત કરી છે આ ફાયરિંગની ઘટનામાં બજાણા પીએસઆઈ રામદેવસી ઝાલાને ગંભીર ઈજાઓ પહોંચી છે છેલ્લા ઘણા સમયથી બંને આરોપીઓ ફરાર ફરતા હતા વિવિધ હથિયારો તથા ચોરી કરેલા વાહનો પણ આરોપીઓ પાસેથી જપ્ત કર્યા છે બંને ઝડપાયેલા આરોપીઓ પર પોલીસ પર ફાયરિંગ કરવાના મુદ્દે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે સુરેન્દ્રનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વિવી ત્રિવેદી તથા તેમના અધિકારિક કર્મચારીઓને તારીખ 5/12/2012 ના રોજ એક ચોકસ બાદમી મળે કે સુરેન્દ્રનગર જિલ્લામાં જ અગાઉ એક ગુથ્છીટોકનો ગુનો દાખલ થયેલો છે બે ને વીસની સાલમાં એ ગુજ્છીટોકના ગુનામાં સુરેન્દ્રનગરના ગેડિયા ગામના વીસ વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે આ ગુનાના કામે જે અટક કરેલ વ્યક્તિઓ છે તેમાંથી જે ચાર વ્યક્તિઓ પેરોલ જમ્પ કરેલા છે તેવા ફિરોજ અલી ખાન છતમલિક શરીફ અલ્લા ખાન ડફેર અલ્લુ નથુ ડફેર તેમજ રસૂલ નથુ ડફેર આ લોકો ઇંગરોડી ગામે આવેલા છે કારણ કે એ લોકો આમાંથી ચાર માંથી ત્રણ વ્યક્તિઓ છે મૂળ ઇંગરોડી ગામના છે આમ અત્યારના રહે છે એટલે ઇંગરોડી ગામે એ લોકો એક ચોક્કસ સમય આવવાના છે તેવી ગઈકાલના પાંચ તારીખના રોજ એલસીબીપીઆઈ ને તથા તેમના સ્ટાફને બાતમી મળે એલસીબીપીઆઈ તથા તેમનો સ્ટાફ આ બાબતે વોચ રાખી અને ઇંગરોડી ગામે જે જગ્યાની વોચ હતી તેની આસપાસ ગોઠવાયેલા હતા પરંતુ આ બાબતના જે ગુનેગારો છે કે જેમ કે ફિરોજ અલી ખાન તે અગાઉ એકત્રીસ ગુનામાં પકડાયેલો છે શરીફ અલ્લા રખા એકસઠ ગુનામાં પકડાયેલો છે અલી નથુ છે એ અઠ્ઠાવન ગુનામાં પકડાયેલો છે તેમજ રસૂલ નથુ છે એ બાસઠ ગુનામાં પકડાયેલો છે એટલે ઘણી જ વખત પોલીસ કસ્ટડીઓમાં તે એરેસ્ટ થયેલ છે પોલીસ ઉપર તેમને હુમલાના પણ ગુના છે ચોરીઓના ગુના છે ટોકમાં પણ પેરોલ જમ્પ કરેલા છે તેમની પાસે હથિયાર હોવાની પણ પૂરેપૂરી બાતમી હતી કે તેઓ કોઈ પણ મારક હથિયાર સાથે આવી બાતમી સાથે ત્યાં ઘેરો ઘરેલા હતા પોલીસે વોચ રાખી હતી અને ફિરોઝ અલી ખાન અને એ બધા ચારેયને એક એવી શંકા જતા કે કોઈ નજીકમાં એવી મુવમેન્ટ છે તે શંકા જતા તેઓ ચારે અલગ અલગ દિશામાં ભાગવાની કોશિશ કરે આમાં ચારમાંથી બે અલી નથું ડફેર અને રસૂલ નથું ડફેર એ પોલીસને ચકમો આપી પરંતુ પોલીસ એમના હાથમાં એક છરા હતા અને પોલીસને ચકમો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તેઓ ઘરની પાછળના ભાગેથી નાસી ગયેલા હતા અને ફિરોજ અલી ખાન અને શરીફ અલ્લા રખા આ બે તોમદદારો છે કે જે પોલીસે સ્થળ ઉપરથી પકડેલા છે બંને તોમદદારોમાંથી બંને તોમદદારોએ અલગ અલગ સમયે પ્રથમ પહેલાં લાકડીના મારા હથિયારથી પોલીસ ઉપર હુમલો કરેલ પીએસઆઈ ઉપર અને સ્ટાફ ઉપર તેમજ છરી દેખાડી અને બાદમાં તેમની પાસે રહેલ જોટો કે જે પીએસઆઈ ઉપર ફાયરિંગ કરતા સદનસીબે પીએસઆઈ એમને ઈજા થયેલી નથી અને પીએસઆઈએ તેમાં વળતો પણ એક ફાયરિંગ કરતાં તે હથિયારથી તેમને કોઈ આમ શક્તિ ઈજા ન થયેલી હોય તેથી તેઓને ત્યાં સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલા હતા બળ પ્રયોગ વાપરીને અને ફિરોજ અલ્લા શરીફ અલ્લા હાલ પોલીસે એલસીબી પોલીસે ગઈકાલે એમને અરેસ્ટ કરેલ છે આ સિવાયના અન્ય તોમતદારો પણ જે છે ગુચ્છિકોકમાં તેઓ પણ પેરોલ જમ્પુ પર છે તેઓની પણ પોલીસ અત્યારના વોચ ચાલુ છે આ બાબતે લખતર પોલીસ સ્ટેશન વિસ્તારનો ગુનો બનતો હોય જેથી લખતર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ઝાલાના હોય શ્રી સરકાર તરફે આઈપીસી ત્રણસો સાત તથા આર્મ સેક મુજબની ફરિયાદ આપેલ છે